નમસ્કાર મિત્રો, આજે તારીખ બે માર્ચ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો, જેથી તમને આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં આ ચેનલ પરથી મળી રહેશે. કપાસ બીટી ચૌદસોથી સોળસો, લોકવન ઘઉં ચારસો અઠ્યોતેરથી પાંચસો ચોવીસ, ઘઉંના ટુકડા ચારસો છન્નુંથી પાંચસો પંચાણું, સફેદ જુવાર સાતસો એંસીથી આઠસો ને એકોતેર, બાજરી ત્રણસો એંસીથી ચારસો પંદર, તુવેર સોળસો પંચોતેરથી બે હજાર ને પચાસ, પીળા ચણા નવસો પચાસથી અગિયારસો ઓગણપચાસ, સફેદ ચણા સોળસોથી ત્રેવીસો સાઠ, અડદ તેરસો પંચોતેરથી સત્તરસો ચાલીસ, મગ ચૌદસોથી સોળસો એક્યાસી, દેશી વાલ નવસોથી સત્તરસો સુડતાલીસ, મઠ નવસો છપ્પનથી બારસો ને ચાલીસ, વટાણા નવસો દસથી તેરસો ને સાઠ, સિંગદાણા પંદરસો પંચોતેરથી એક હજાર ને સાતસો, જાડી મગફળી અગિયારસોથી બારસો ને પંચાણું, ઝીણી મગફળી એક હજાર ચાલીસથી બારસો પાંસઠ, તલી ચોવીસો પચીસથી સત્યાવીસો પચાસ, એરંડા અગિયારસોથી અગિયારસો ને પાંત્રીસ, અજમો પાંત્રીસો ચુમ્મોતેરથી પાંત્રીસો ને ચુમ્મોતેર, સોયાબીન આઠસો પચાસથી આઠસો ચુમ્મોતેર, સિંગફાડા અગિયારસો સિત્તેરથી પંદરસો ને પચાસ, કાળા તલ અઠ્યાવીસોથી ત્રણ હજાર, લસણ પંદરસોથી સત્યાવીસો, ધાણા અગિયારસો સાઠથી અઢારસો ને ચાલીસ, સૂકા મરચાં બારસોથી ત્રણ હજાર ને છસો, ધાણી બારસો એંસીથી બાવીસો ને સાઠ, વરિયાળી પંદરસો નવ્વાણુંથી બાવીસો ને પચાસ, જીરું બેતાલીસોથી એકાવનસો, રાઈ અગિયારસો દસથી બારસો ને નેવું, મેથી અગિયારસો પચાસથી ચૌદસો ચોરાણું, અશેરીઓ એક હજાર નવસોથી બે હજાર ને પચાસ, કલોજી અઠ્યાવીસોથી ચોત્રીસો ને પચાસ, રાયડો આઠસો પચાસથી નવસો ચાલીસ, ગુવારનું બિયારણ નવસો સાઠથી નવસો ને સાઠ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી ચેનલ સાથે જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ આઇકન અવશ્ય પ્રેસ કરી રાખજો, જેથી તમને આવનાર તમામ અપડેટ મળતા રહેશે.